હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ડ્રાયફ્રુટ મુખવાસ. તો ડ્રાયફ્રુટ મુખવાસ કેવી રીતે બનાવવાનો અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લેશું. આ આપણે તરબૂચના બી લીધા છે એક બાઉલ, ને આ છે પમ્પકિન સીડ એ લીધા એક બાઉલ, ને આ કાજુ અને બદામ એને મેં આવા ટુકડા કરી લીધા, અધકચરા વાટી લીધા, ખાંડણીમાં ખાંડ્યા હતા મેં આને, એટલે આવા ટુકડા રાખવાના. ને આ છે પિસ્તા, પિસ્તા મેં બે ચમચી જ લીધા છે. ને આ છે અળસી એક બાઉલ, એક બાઉલ તલ લીધા છે, એક બાઉલ વરિયાળી લીધી છે. હવે આપણે આને મિક્સ કરી દઈશું. ને આની અંદર આપણે આ તરબૂચના બી છે ને એ આમાં નાખી દઈશું. શેકવું પડે. હવે આ મિક્સ થઈ ગયું છે બધું. થોડીક આપણે થોડુંક મીઠું નાખશું, અડધી ચમચી આપણે મીઠું નાખ્યું છે. ને અડધી ચમચી આપણે હળદર લેવાની, ને એક લીંબુનો રસ લેવાનો. હાથેથી આવી રીતે મસળી લેવાનું. મીઠું ને હળદર આમાં ચડી જાય. લીંબુ નાખ્યું હોય તો થોડુંક ખટાશ પણ આવશે. થોડુંક હજી પાણી લેશું. આમ હાથમાં લઈને થોડુંક જ લેવાનું, વધારે પાણી ન થવું જોઈએ. હવે છૂટા રહેવા જોઈએ. હવે આને આપણે દસ મિનિટ માટે રહેવા દઈશું, એટલે સુકાઈ જાય અને હળદર મીઠું આમાં ચડી જાય. પછી આપણે એને આગળ કરશું, શેકી લઈશું. આ મસ્ત આપણામાં હળદર મીઠું અને લીંબુ ચડી ગયા જો, ને આવા કોરા થઈ જવા જોઈએ મસ્ત. જરાય જો હાથમાં નથી ચોટતો. હવે એમાં આપણે બદામ નાખી દેવાની, કાજુ અને બદામ એમાં નાખી દેવાના ને પિસ્તા.
કેમ કે પહેલેથી તમે નાખશો તો તમારા કાજુ બદામ છે ને એ પોચા થઈ જશે, એટલે એને કંઈ પલાળવાની કી જરૂર ન પડે, એને ખાલી શેકવાના જ હોય. આમાં મિક્સ કરી દેવાના. આવી રીતે કરશું ને શેકશું એટલે એમાં હળદર, મીઠું અને લીંબુ ચડી જશે. આ શિયાળા સ્પેશિયલ મુખવાસ છે. હવે આપણે એક પેન લેશું. આપણે ગેસ ચાલુ કરી દીધો છે ને, હવે આ બધું એમાં નાખી દઈશું. આને આમ હલાવતું રહેવાનું સતત. ધીમે તાપે એને દસ મિનિટ થાય શેકાતા. દસ મિનિટ માટે આપણે એને શેકાવા દઈશું. હાવ કડક ન થાય ને ત્યાં સુધી શેકવું પડે. તલ બધા ફૂટી જાય, આખો કલર ચેન્જ થઈ જાય એનો. તો આ શેકાઈ ગયો છે ને એકદમ આમ કલર પણ ચેન્જ થઈ ગયો છે, મસ્ત શેકાઈ ગયો. હવે એમાં પમ્પિંગ સીટ નાખી દેવાની. હવે એ નાખીને જરીક શેકી લેવાનું પાછા, એટલે એ ગરમ થઈ જાય. એ તો ખારી હોય જ છે, મસાલા હોય, મોરી આવતી હશે પણ આ અમારી મસાલા છે. હવે એને કાઢી લેશું. તૈયાર છે આપણો ડ્રાયફ્રુટ મુખવાસ. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહીએ. ને રોજ સવારમાં સાંજે તમારા એક એક ચમચી ખાવાનો શિયાળામાં.